ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, 10મો અધ્યાય, કડી 34, 11મો અધ્યાય, કડી 1. એવું ના માનશો કે હું પૃથ્વી ઉપર શાંતિ ઉતારવા આવ્યો છું. હું તો શાંતિ ઉતારવા નહીં, પણ ભાગલા પાડવા આવ્યો છું. કારણ બાપ અને બેટા વચ્ચે, મા અને દીકરી વચ્ચે, સાસુ અને વહુ વચ્ચે વિરોધ જગાવવા હું આવ્યો છું. હા, માણસના કુટુંબીજનો જ તેના દુશ્મન બનશે. જે મારા કરતાં મા બાપને વધારે ચાહે છે તે મારે યોગ્ય નથી, અને જે પુત્ર પુત્રીને મારા કરતાં વધારે ચાહે છે તે મારે યોગ્ય નથી. જે પોતાનો ક્રૂસ જાતે ઉપાડીને મારે પગલે ચાલતો નથી તે મારે યોગ્ય નથી. જે જીવન પામવા મથે છે તે ખુએ છે, અને મારે ખાતર જે જીવન ખુએ છે તે પામે છે. જે તમારો સત્કાર કરે છે તે મારો સત્કાર કરે છે, અને જે મારો સત્કાર કરે છે તે મને મોકલનારનો સત્કાર કરે છે. જો કોઈ પૈગંબરનો પૈગંબર લેખે સત્કાર કરે છે તેને પૈગંબરનો બદલો મળશે, અને જે કોઈ સાધુજનનો સાધુજન લેખે સત્કાર કરે છે તેને સાધુજનનો બદલો મળશે. અને જે કોઈ આ નાનેરા જનોમાંના એકાદને મારા શિષ્ય લેખે પ્યાલો ઠંડુ પાણી પણ પાશે તેને હું ખાતરીથી કહું છું, તેનો બદલો મળ્યા વગર નહીં જ રહે. પોતાના 12 શિષ્યોને સૂચનાઓ આપી રહ્યા એટલે ઈસુ ત્યાંથી યહૂદીઓના ગામોમાં ઉપદેશ આપવા તથા શુભ સંદેશની ઘોષણા કરવા ચાલ્યા ગયા. આ પ્રભુની વાણી છે.
ઈસુની જય મારા વાલા યુવા મિત્રો. આજના શુભ સંદેશમાં ઈસુ કેટલીક ભારે વાતોને અમલમાં મૂકવાનું કહે છે. ઈસુનો સ્વીકાર કરવાથી લોહીના સંબંધોમાં તિરાડ પડશે તેમ ઈસુ જણાવે છે. કુટુંબમાં એક વ્યક્તિ સ્નાન સંસ્કાર સ્વીકારશે તો બીજા પણ તેનો સ્વીકાર કરશે. પોતાના માતા પિતાને વધારે ચાહે અથવા તો પોતાના પુત્ર પુત્રીને વધારે ચાહે તે વ્યક્તિ ઈસુના શિષ્ય થવાને લાયક નથી તેમ ઈસુ જણાવે છે. જે વ્યક્તિ પોતાનું જીવન બચાવવા મથે છે તે ખોઈ બેસે છે અને જે વ્યક્તિ પોતાનું જીવન ઈસુને ખાતર ખોવે છે તે બચાવે છે. મારા વાલા યુવા મિત્રો, આજના શુભ સંદેશનો સારાંશ ખાલી એટલો જ છે કે જેમ ઈસુના 12 શિષ્યો પોતાનું સર્વસ્વ ત્યજી દઈને ઈસુના પગલે પોતાનો ક્રૂસ ઉપાડીને ચાલ્યા હતા, તેમ આવો ને આપણે પણ પોતાનો ક્રૂસ ઉપાડીને ઈસુના પગલે ચાલીએ. જય ઈસુ.